Rajkot જિલ્લામાં થાય તેને લઈને વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી રહી છે, જેને કારણે ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, આશા વર્કરો, બહેનો તેમજ હેલ્થ વર્કરો સહિત કુલ આઠ હજાર પાંચસો લોકોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમને સૌપ્રથમ કોરોના વેક્સિન આપવામાં આવશે. તેમજ અધિક નિવાસી કલેક્ટર પરિમલ પંડ્યાએ જણાવ્યું હતું, તે ઉપરાંત વેક્સિન આવે તેના માટે કોલ્ડ સ્ટોરેજ તેમજ સ્ટાફને ટ્રેનિંગ આપવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.
તૈયાર થઈ અને રાજકોટ જિલ્લાને ફાળવવામાં આવશે ત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ અને સૂચના મુજબ આપણા જિલ્લામાં પણ જે હેલ્થકેર વર્કર્સ એટલે કે ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, આ ઉપરાંત હોસ્પિટલમાં જે કામ કરનારા અન્ય સ્ટાફ છે, સફાઈ કામદાર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, આ લોકોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવી રહેલું છે રાજકોટ જિલ્લા માટેનું અને આ લોકોને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે.